india live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં પૂરથી નુકસાનીનો તાગ મેળવવા કેન્દ્ર સરકારની ટીમે મુલાકાત લીધી.
કેન્દ્ર સરકારની ઇન્ટર મિનિસ્ટ્રીયલ સેન્ટ્રલ ટીમે અધિકારીઓ સાથે બેઠક યોજ્યા બાદ આજવા સરોવરનું નિરીક્ષણ કર્યું. 150 વર્ષ જૂના આજવા સરોવરના આધુનિકીકરણ માટે ભાર મૂકતી કેન્દ્રીય ટીમ વિશ્વામિત્રી નદીની પણ સ્થિતિ જાણી. વડોદરા શહેર અને જિલ્લામાં પૂરથી થયેલા નુકસાનનો તાગ મેળવવા અને આ સમસ્યાનો ઉકેલ શોધવા માટે કેન્દ્ર સરકાર દ્વારા મોકલવામાં આવેલી એક ખાસ ટીમ પહોંચી હતી. નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાસ્ટર મેનેજમેન્ટના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર રાજેન્દ્ર રત્નુના નેતૃત્વમાં કેન્દ્ર સરકારની ઇન્ટર મિનિસ્ટ્રીયલ સેન્ટ્રલ ટીમના સભ્યોએ વડોદરાના વરિષ્ઠ અધિકારીઓ સાથે બેઠક કરવા ઉપરાંત આજવા સરોવરની પણ મુલાકાત લીધી હતી. ઇન્ટર મિનિસ્ટ્રીયલ સેન્ટ્રલ ટીમમાં નાણાં વિભાગના ચિન્મય ગોટમારે, જળશક્તિ મંત્રાલયના યોગી વિજય, નેશનલ રિમોટ સેન્સિંગ સેન્ટરના એવી સુરેશ બાબુએ સવારે કલેક્ટર કચેરી ખાતે પૂરની સ્થિતિ અને તેના કારણે થયેલી નુકસાનીનો તાગ મેળવવા માટે અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. આ બેઠકમાં મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ વડોદરાની ભૂગોળીય સ્થિતિ, આજવા સરોવર, દેવ ડેમ અને પ્રતાપ સરોવરના જળસ્ત્રાવ વિસ્તાર ઉપરાંત ઉપરવાસમાં પડેલા વરસાદ, આજવા સરોવરની જળ સંગ્રહ શક્તિની સ્થિતિની વિગતો આપી હતી. વિશ્વામિત્રી નદીમાં કેવા સંજોગોમાં વધુ પાણી આવે છે, ઢાઢર નદી આજવા સરોવર કેવી રીતે અસર કરે છે તેની હકીકતલક્ષી વિગતો આ બેઠકમાં રાણાએ આપી હતી. કલેક્ટર બીજલ શાહે આપત્તિના સમયે બચાવની કામગીરી અંગેની સવિસ્તાર વિગતો આપી માનવ સંસાધન, યાંત્રિક સાધનોનું મોબિલાઇઝેશન સહિતની બાબતો વર્ણવી હતી. આપત્તિ બાદ રાહત કાર્યો અંગે પણ વિગતો તેમણે રજૂ કરી હતી. આ બેઠક બાદ કેન્દ્ર સરકારની આ ટીમે વડોદરા શહેરમાં માર્ગો પર પડેલા ભૂવાનું નિરીક્ષણ કર્યું હતું, જેમાં સોઇલ સીવેજની વ્યવસ્થા અંગે પણ જાણકારી મેળવી હતી. વડોદરા શહેરમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીના દાંડિયા બજાર, વુડા સર્કલ સહિતના સ્થળોએ પણ રૂબરૂ મુલાકાત કરી હાઈ ફ્લડ લેવલ, ભૌગોલિક સ્થિતિની ચકાસણી કરી હતી. કેન્દ્ર સરકારના આ વરિષ્ઠ અધિકારીઓ દ્વારા આજવા સરોવરની પણ મુલાકાત લેવામાં આવી હતી. અહીં તેમણે આજવા સરોવરમાંથી પાણી છોડવાની વ્યવસ્થાનું નિરીક્ષણ કર્યું. અહીં આ ટીમે 150 વર્ષ જૂના આજવા સરોવરના આધુનિકીકરણ કરવા પર ભાર મૂક્યો હતો. બાદમાં ટીમ આણંદ જવા માટે રવાના થઈ હતી. આ ટીમ સાથે જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા, નિવાસી અધિક કલેક્ટર ડોક્ટર બીએસ પ્રજાપતિ, નાયબ મ્યુનિસિપલ કમિશનર હસમુખ પ્રજાપતિ, નિયામક હિમાંશુ પરીખ ઉપરાંત પદાધિકારી ડોક્ટર શીતલ મિસ્ત્રી, અગ્રણી ડોક્ટર વિજય શાહ પણ જોડાયા હતા.